નમસ્તે મિત્રો, જૂનમાં વેકેશન ખુલે અને જુલાઈમાં 10 તારીખ સુધીમાં દીકરીના ખાતામાં પૈસા જમા થઈ જાય. કોઈ વધારાની એકેય પરીક્ષા આપવાની જરૂર નથી. ભણવાનું શરૂ થયું એટલે દર મહિને આ રકમ મળતી રહેશે. લાગે છે ને નવાઈની વાત? આપણે વાત કરીએ છીએ તાજેતરમાં સરકાર દ્વારા શરૂ થયેલ નમો લક્ષ્મી યોજના વિશે. ધોરણ 9થી 12માં અભ્યાસ કરતી છોકરીઓ માટે નમો લક્ષ્મી યોજના હેઠળ સરકાર દ્વારા આર્થિક સહાય આપવામાં આવશે. આ યોજના હેઠળ દીકરીઓને ધોરણ 9થી 12 સુધીમાં કુલ 50,000 રૂપિયા સરકાર દ્વારા ચૂકવવામાં આવશે. માર્ચ 2024થી સરકાર દ્વારા આની સત્તાવાર જાહેરાત થઈ છે અને જૂન 2024થી શરૂ થતા નવા શૈક્ષણિક વર્ષથી આની શરૂઆત થશે. ત્યારે આ યોજના શું છે અને એમાં કેવી રીતે લાભ મળે, સરકારના શું નિયમો છે, આવો જાણીએ આ યોજના વિશે. મિત્રો, આ યોજના ખૂબ સરસ મજાની યોજના છે. આ યોજના દરેક વાલીઓને ક્યાંક ને ક્યાંક લાગુ પડે છે, કારણ કે તમે નામ સાંભળ્યું હશે એનએમએમએસ પરીક્ષાનું, જેમાં સરકાર દ્વારા એક પરીક્ષા લેવાય છે અને એમાંથી મેરિટમાં આવે તો જ વિદ્યાર્થીઓને ધોરણ 9થી 12 સુધીમાં એક વર્ષના 12,000 લેખે 4 વર્ષમાં 48,000 રૂપિયા સ્કોલરશીપ મળે છે. પણ સરકારની આ નમોલક્ષ્મી યોજનામાં દીકરીઓએ એમના ધોરણ સિવાયની વધારાની એક પણ પરીક્ષા આપવાની નથી અને એને 9થી 12 ધોરણના 4 વર્ષ સુધીમાં કુલ 50,000 રૂપિયા સીધા જ એના બેંક ખાતામાં જમા થઈ જશે. જૂનમાં વેકેશન ખુલે એટલે મોડામાં મોડું જુલાઈની 10 તારીખ સુધીમાં દર મહિને દીકરીના ખાતામાં પૈસા જમા થવાનું ચાલુ થઈ જશે. આ એક જ એવી યોજના છે કે જેમાં દીકરીઓ કોઈ પણ કેટેગરીમાં હોય, એસસી, એસટી, ઓબીસી, જનરલ કે ઈડબ્લ્યુએસ, સરકારના નિયમ પ્રમાણે લાયકાત ધરાવતા હોય તો એ તમામ દીકરીઓને રૂપિયા 50,000 સ્કોલરશીપ મળશે. બીજી વિશેષતા એ છે કે દીકરીઓ ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ અથવા તો સીબીએસઈ બોર્ડની શાળામાં ભણતી હોય તો પણ એ આ દીકરીઓને આ યોજનાનો લાભ મળી શકે છે. ત્રીજી વિશેષતા એ છે કે આ સહાયની રકમ લેવા માટે ક્યાંય ઓફિસે કે કોઈ કચેરીએ જવાની જરૂર નથી, ક્યાંય ધક્કા ખાવાની જરૂર નથી. સીધા જ દીકરીની માતાના બેંક ખાતામાં જમા થઈ જશે. જે દીકરીની માતા હયાત ન હોય તો એવા કિસ્સામાં દીકરીના પોતાના બેંક એકાઉન્ટમાં આ રકમ જમા કરવામાં આવશે. એટલે અહીંયા આ એક પોઈન્ટ પણ ધ્યાન આપવાની જરૂર છે કે જેમની દીકરીઓ આગળ અભ્યાસ કરે છે તો એ દીકરીની માતાનું જો બેંકમાં ખાતું ન હોય તો એમણે વહેલી તકે બેંકમાં ખાતું ખોલાવી લેવું.
આ યોજનાનો લાભ કોને મળી શકે? તો આના માટે સરકાર દ્વારા જે શરતો રાખેલ છે એમાંથી કોઈ પણ એકમાં લાયકાત ધરાવતા હોય તો એ તમામ દીકરીઓને આ યોજનાનો લાભ મળી શકે છે. જેમાં સૌથી પહેલાં જોઈએ નંબર 1 કે ગુજરાત રાજ્યની કોઈ પણ સરકારી અથવા તો ગ્રાન્ટેડ પ્રાથમિક શાળામાં ધોરણ 8નો અભ્યાસ પૂરો કરી અને નવમા ધોરણમાં એડમિશન લીધું હોય એને આ યોજનાનો લાભ મળી શકે છે. નંબર 2, સરકાર માન્ય સેલ્ફ ફાઇનાન્સ એટલે કે ખાનગી પ્રાથમિક શાળામાં આરટીઈ અંતર્ગત એડમિશન લીધું હોય અને ધોરણ 1થી 8નો અભ્યાસ પૂરો કરી અને નવમા ધોરણમાં એડમિશન લીધું હોય તો એને આ યોજનાનો લાભ મળી શકે છે. નંબર 3, આ બેમાં ન આવતી હોય એ તમામ દીકરીઓ કે જે આઠમા ધોરણનો અભ્યાસ પૂરો કરી અને નવમામાં એડમિશન લીધું હોય અને જેમના કુટુંબની વાર્ષિક આવક 6 લાખ રૂપિયા અથવા તો એનાથી ઓછી હોય, એ પછી કોઈ પણ કેટેગરીમાં હોય, કોઈ પણ સ્કૂલમાં અભ્યાસ કર્યો હોય તો એને આ યોજનાનો લાભ મળી શકે છે. હવે પ્રશ્ન એ પણ થાય કે જેમની દીકરી જૂન 2024માં ધોરણ 10માં, ધોરણ 11 કે ધોરણ 12માં આવશે તો એને લાભ મળશે કે નહીં? તો જવાબ છે હા. ધોરણ 9થી 12 સુધીની તમામ દીકરીઓને જે તે ધોરણ અનુસાર સહાય મળશે. હવે આ સહાય કઈ રીતે મળશે એની જે પ્રોસેસ છે એના વિશે જાણીએ તો આ યોજનાના અમલીકરણની શરૂઆત શૈક્ષણિક વર્ષ 2024-25 એટલે કે જૂન 2024થી થવાની છે. સ્વાભાવિક રીતે પ્રશ્ન એ પણ થાય કે આ 50,000 રૂપિયા ક્યારે મળશે, કઈ રીતે મળશે? તો આ રકમ એક સાથે મળવાની નથી. એમાં પણ સરકારે ધારાધોરણ નક્કી કરેલ છે. જેમ કે જૂનથી વર્ષની શરૂઆત થાય છે તો ઉદાહરણ તરીકે નવમા ધોરણમાં જે એડમિશન લે છે તો નવમા ધોરણમાં દર મહિને 500 રૂપિયા એમ 10 મહિના સુધી કુલ 5000 રૂપિયા મળશે. દસમા ધોરણમાં પણ દર મહિને 500 રૂપિયા એમ 10 મહિના સુધી કુલ 5000 રૂપિયા મળશે. આમ ધોરણ 9 અને 10 બે વર્ષમાં કુલ 10,000 રૂપિયા મળશે. જ્યારે બાકીના 10,000 છે એ જ્યારે દસમા ધોરણની બોર્ડની પરીક્ષા પાસ થાય તો ત્યારે એને મળશે. એટલે આવી રીતે કુલ 20,000 રૂપિયા મળશે. બોર્ડની પરીક્ષા પાસ થવાનો ઉલ્લેખ છે, એમાં કોઈ ઉલ્લેખ એવો નથી કે બોર્ડની પરીક્ષામાં ઓછામાં ઓછા આટલા ટકા હોવા જોઈએ. તો અહીંયા ફક્ત પાસ થાય તો પણ એ મળવાપાત્ર છે. 11મા ધોરણમાં દર મહિને 750 રૂપિયા મળશે, એમ 10 મહિના સુધી કુલ 7,500 રૂપિયા મળવાપાત્ર છે. આવી જ રીતે 12મા ધોરણમાં આવે તો પણ એમાં દર મહિને 750 રૂપિયા 10 મહિના સુધી મળશે, એમ 10 મહિના સુધીમાં કુલ બીજા 7,500 મળશે. આમ બંને વર્ષના જોઈએ તો ધોરણ 11 અને 12 બે વર્ષમાં કુલ 15,000 રૂપિયા સહાય સરકાર દ્વારા સીધી જ બેંક એકાઉન્ટમાં જમા થઈ જશે.
હવે બાકીના જ્યારે 15,000 છે એ 12મા ધોરણની બોર્ડની પરીક્ષા પાસ થાય તો ત્યારે એને મળી જશે. એટલે આવી રીતે કુલ 11 અને 12 બે વર્ષમાં કુલ 30,000 રૂપિયા મળી જશે. બોર્ડની પરીક્ષા અહીંયા પણ પાસ થવાનો ઉલ્લેખ છે, એમાં કોઈ ઉલ્લેખ નથી કે 12મા ધોરણની બોર્ડની પરીક્ષામાં ઓછામાં ઓછા આટલા ટકા હોવા જોઈએ, એટલા ટકા સાથે પાસ થવા જોઈએ. ફક્ત પાસ થાય તો પણ મળશે. હવે કયા કિસ્સામાં આ સહાયની રકમ નહીં મળે એ ખાસ અગત્યનું છે. તો આ સહાય મેળવવા માટે વિદ્યાર્થીની દરેક મહિનામાં 80% હાજરી હોવી જોઈએ, એ હાજરી ફરજિયાત છે. આ માટે શિક્ષણ વિભાગ દ્વારા શાળાની મુલાકાત પણ લેવાઈ શકે છે અચાનક. અને જે વિદ્યાર્થીની હાજરી અગાઉના મહિનામાં સરેરાશ 80% જળવાતી ન હોય તો એવા કિસ્સામાં સરકારની આ સહાય બંધ કરી દેવામાં આવશે. આ એક કારણ થયું. બીજું કારણનો જે ઉલ્લેખ છે કે કોઈ કારણસર કોઈ દીકરી અધવચ્ચે શાળાનો અભ્યાસ છોડી દે તો પણ સરકારની આગળની સહાય છે એ મળતી નથી. ક્યારેક એવું બને કે ધોરણ 10 અથવા તો 12ની જે બોર્ડની પરીક્ષા લેવાય છે એમાં પહેલી ટ્રાયમાં પાસ ન થાય, તો જ્યારે પણ એ પરીક્ષા પાસ કરશે એ પછીની ટ્રાયમાં તો એ બાકીની રકમ છે એને મળી જશે. મોટાભાગની સરકારી યોજનાઓમાં એક નિયમ એ પણ હોય છે કે જો તમે એક સહાયનો લાભ લેતા હોય તો બીજી કોઈ પણ સહાય ન મળી શકે. પણ આમાં એવું નથી. માની લો કે કોઈ દીકરીને બીજી કોઈ પણ સરકારની યોજના હેઠળ સ્કોલરશીપનો લાભ મળતો હોય તો પણ આ યોજનાનો લાભ વધારાના લાભ તરીકે એને મળશે, બંધ નહીં થાય. જેમ કે માની લો કે એનએમએમએસ પરીક્ષામાં મેરિટમાં કોઈ દીકરી આવી જાય તો એને એનએમએમએસ સ્કોલરશીપનો પણ લાભ મળશે અને આ યોજનાનો પણ લાભ મળશે. આ યોજના માટે સરકાર દ્વારા નમો પોર્ટલ શરૂ કરવામાં આવશે, જેમાં દીકરીઓના અભ્યાસને લગતી વિગત ઓનલાઈન રજિસ્ટ્રેશન કરવામાં આવશે. આ રજિસ્ટ્રેશન વિશેની સૂચનાઓ સત્ર શરૂ થયા પછી સરકાર દ્વારા આપવામાં આવશે. તો મિત્રો, આશા છે આ વિડીયો દ્વારા આ યોજના વિશેની માહિતી તમને મળી ગઈ હશે. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક આપી તમારો અભિપ્રાય આપી શકો છો.